નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કાસગંજમાં એક મોટો અકસ્માત થયો છે. ભક્તોથી ભરેલ ટ્રેક્ટર ટ્રોલી તળાવમાં પલટી જતા 7 બાળકો સહિત 22 લોકોના મોત થયા. આ ટ્રેક્ટર પુલ પર કાબુ બહાર જઈ તળાવમાં પલટી ગયું હતું. સ્થાનિક લોકોએ પ્રશાસનની મદદથી શોધખોળ શરૂ કરી હતી. લગભગ 3 કલાકની શોધખોળ બાદ પણ 3 લોકો મળી શક્યા ન હતા. ડ્રાઈવર્સ તળાવમાં શોધી રહ્યા છે. ઘાયલોને કાસગંજ જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જેથરા પોલીસ સ્ટેશન વિસ્તારના નાગલા કાસા ગામના રહેવાસી લગભગ 54 લોકો શનિવારે સવારે ટ્રેક્ટર ટ્રોલીમાં ગંગામાં સ્નાન કરવા ગયા હતા. ટ્રેક્ટર લગભગ 9:30 વાગે ગામથી નીકળ્યું હતું. લગભગ 10:30 વાગે જ્યારે પોલીસ સ્ટેશન પટિયાલી વિસ્તારના દરિયાવગંજ ગામની બહાર પહોંચ્યું ત્યારે તેજ ગતિએ જઈ રહેલું ટ્રેક્ટર પુલ પર કાબુ બહાર ગયું. ટ્રેક્ટર સીધું તળાવમાં પડી ગયું. ટ્રોલીમાં મુસાફરી કરી રહેલા લોકોની ચીસો સાંભળીને આસપાસના લોકો ત્યાં પહોંચી ગયા હતા. ગામના લોકો મદદ કરવા લાગ્યા. ટ્રોલીમાં મુસાફરી કરતા લોકોની સંખ્યા વધુ હતી અને તળાવની ઊંડાઈને કારણે ગામના લોકો વધુ મદદ કરી શક્યા ન હતા. થોડા લોકોને જ પાણીમાંથી બહાર કાઢી શક્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.